તો hello guys, welcome to my YouTube channel.
લેવાની ઈચ્છા રાખીએ તો શું થાય?
તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
પરમાત્મા
દોસ્તો, વ્લોગ નતો બનાવવો પણ આ
અજયભાઈ કો
લેવાની ઈચ્છા એ કર્મ કરે છે, પણ દેવાની
અજયભાઈ ના લીધે એક વ્લોગ બનાવવો પડ્યો.
આપણા અજયભાઈને સબસ્ક્રાઇબ કરી લીધો.
ઈચ્છા એ કોઈ પણ કર્મ કરો તો જ એનું
પાણી પી અને રખડ.
ને અહીંયા છે દોસ્તો તુલસી વિવાહ. મેં વ્લોગ નતો બનાવ્યો. આ જો, આ ભાઈએ કઈ ન કહેતો હતો કે વ્લોગમાં લઈ લો. હવે હાઈ કરતા.
હાલ થતા જાઓ, જોડિયા
આ ભઠ્ઠી વાળા છે.
આ એક નાનો એવડો વ્લોગ હું નાખી દઈશ.
ઊભા થતા જાઓ.
હમણાં તમને થોડો ઘણો તુલસી વિવાહ બતાવી દઉં, કારણ કે આજે વ્લોગ બનાવી ગયો એમ નતો.
તો બે અહીંયા ઊભી રહી જાઓ પાછા. કૃષ્ણ હોય કૃષ્ણ કહો, આ બાજુ ઊભી રહી જાઓ.
બસ મેં નાના નાના ક્લિપ તો કાપ્યા, પણ હમણાં હું તમને બતાવી દઉં હવે થોડા ઘણા દર્શન ભગવાનના.
હાલો જોડિયા ઊભા થતા જાઓ, છેડા છેડી મારી પાસે જોડાતા જાઓ અને બ્રાહ્મણ દર્શન કરી જાઓ.
જો કે થઈ ગયા લગ્ન, પણ તો પણ હું તમને બતાવી દઉં.
હવે બીજા નંબરની અંદર પ્રસાદીમાં દેવાય છે, પ્રસાદી લેતા જાજો. આવે અને ભગવાનને પેલા તો પ્રાર્થના કરે કે હે પ્રભુ, આગળ કોઈ વધાવે નહીં, હું બોલું એમ પેલા જરાક બોલો કે હે પ્રભુ, અમે તો અજ્ઞાની છે, અંધકારી છે, મોહી છે, ખલકામી છે, જેવા છે એવા તમારા છે પ્રભુ. અમારું જે ભાવ, જે ભક્તિ, જે શક્તિ, જે જ્ઞાન થી બન્યું એ અમે તમારું કાર્ય કર્યું છે. હે પરમાત્મા, અમને માફ કરજો. હે મા વૃંદા, અમને માફ કરજો. એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી જોઈએ.
દોસ્તો, ફાઇનલી આપણે ઘેરે આવી ગયા છે. ઘેરે આવીને જમી પણ લીધું છે. બસ હું તો હાવ થાકી ગયો, એટલે આપણે હવે વ્લોગને એન્ડ કરી નાખશું. આજનો વ્લોગ આપણો નાનો એવડો બનાવવાનો હતો, પણ બહુ મોટો બની ગયો, કારણ કે મેં બધા ક્લિપ એમાં હતા મોટા મોટા એ પણ ઉમેરી દીધા. અને બીજી વાત એક કે સોંગના લીધે કોપીરાઇટ આવવાનો બહુ ચાન્સ રહે, એટલા માટે મેં એમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક યુઝ કર્યા, એટલે સોંગ છે ને થોડા થોડા નોર્મલ એવા ઘૂઘરા આવશે. તો બસ આજનો બ્લોગ આપણો અહીં સુધીનો જ હતો. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરી તમે પણ એક ગામડાના સાથી બની જાજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.